તો નારાયણા હોસ્પિટલ અમદાવાદ એક અગ્રણી આરોગ્ય સંભાળ સંસ્થા છે, જે કેન્સર જાગૃતિ અને સ્વસ્થ થયેલા લોકો માટે સહાયમાં તેના અગ્રણી પ્રયાસોની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. તો અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ સાથેના એક અનોખા સહયોગમાં હોસ્પિટલે તાજેતરમાં જ વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરાયેલા કપડાં સાથે રેમ્પ વોકનું આયોજન કર્યું હતું, જે કેન્સર જાગૃતિના સૂત્રોથી શણગારવામાં આવ્યા હતા. ત્યારે કેન્સર સર્વાઈવર, ડોક્ટરો અને અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ રેમ્પ વોકમાં ભાગ લીધો હતો, જેથી આ રોગ વિશે વધુ જાગૃતિ ફેલાવી શકાય અને કેન્સર પીડિતોએ પણ આ રેમ્પ વોકમાં આત્મવિશ્વાસ સાથે પ્રદર્શન કર્યું હતું.
અમોર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ડિઝાઇનિંગ અને નારાયણા હોસ્પિટલ રખિયાલના સંયુક્ત અ, માર્ગદર્શન હેઠળ આપણે ફેશન શો ઉજવ્યો હતો, જેમાં ત્યાંના ડિઝાઇનર્સ, ત્યાંના સ્ટુડન્ટ્સ અને જોડે અમારા કેન્સર સર્વાઈવર્સ બધાએ એક સાથે એક આત્મવિશ્વાસમાં ફેશન શો પર રેમ્પ વોક કર્યો હતો. મેઇન ઉદ્દેશ આમાં વર્લ્ડ કેન્સર ડેની જે થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એના ઉપલક્ષી કેન્સર અવેરનેસ માટે પેશન્ટોને આપણે યુનાઇટેડ રહીને યુનિક રીતે ટ્રીટમેન્ટ આપીએ અને ટ્રીટમેન્ટ પછી પોસ્ટ રિહેબિલિટેશનમાં આજે કેન્સર થયા પછી પણ જે કોન્ફિડન્સથી અમારા પેશન્ટ્સ અહીંયા ફેશન શોમાં આવ્યા છે એઝ અ કેન્સર સર્વાઈવર અને એઝ અ રેમ્પ વોક કરી રહ્યા છે, એ જોવું અ, બીજા પેશન્ટ્સને પ્રોત્સાહન આપે છે, બીજા અ, સમાજમાં એક પ્રોત્સાહનનો પ્રતીક અ, માનીને આપણે આ દર વર્ષે ઉજવીએ છીએ.
अमोर इंस्टीट्यूट ऑफ डिज़ाइन के सहयोग के साथ में वर्ल्ड कैंसर डे के उपलक्ष्य में आयोजित किया है, सिर्फ जनमानस को संदेश देने के लिए कि नारायणा हॉस्पिटल में मेडिकल ऑन्कोलॉजी, सर्जिकल ऑन्कोलॉजी के साथ में रेडिएशन ऑन्कोलॉजी की सुविधाएं भी उपलब्ध हैं और यहाँ पर जो पेशेंट हमारे डॉक्टर्स की टीम द्वारा ट्रीटमेंट लेने के बाद स्वस्थ जीवन यापन कर रहे हैं, आज उनको हमने यहाँ पे अमोर इंस्टीट्यूट के जो बच्चे हैं जिन्होंने कि रैंप वॉक किया, फैशन शो किया, उनके साथ में फैशन शो के साथ में ये संदेश देने का प्रयास किया है कि अगर जीवन में आपके अंदर मन में विश्वास है, जीने की जिजीविषा है और उत्साह है, तो आप कैंसर जैसी भयानक बीमारी पर भी विजय प्राप्त कर सकते हैं।